હા, મારી ગાડી ગાડી વગર હવે ગમતું નથી ને બહુ કરી હવે એવું છું છે. અરે હવે ગાડી હાટુ થોડા બાઘાને ફોન કરવો જોઈએ એવું લાગે છે. હલો બાઘા, એટલે ઓલી ગાડી હજી વહીવટ નથી પૈતો. કાયા કાય ને? હા, આપણી ગાડી લઈ જતા ન્યા શું. હા, જલ્દી આવજે.
શું થયું?
આ ઓલી ગાડી હજી નથી આવી.
કી ગાડી?
એટલે ઓલી ગાડી એ ડો આ ગાડી ઓલો લઈને વિયો ગયો તો તારી હાટુ તો આમ જાતા ને ભૂલવાડ દેશો પાછો. ઓલા સાહેબ આ ગાડી તેદી ઓલા સાહેબ ને ફોન કરીને કે ગાડી લઈ લઈ જાય.
અહીંયા પકડી જે થઈ ગાડી.
ઈ ગાડી એક મહિનો થઈ ગયો, એક મહિનો દસ દિવસ જેવું થઈ ગયું. મારા ઘરે મને માર્યો, આમ જો વાહમાં બહુ માર્યો આયા.
ઓહો, ભરોળા પડી ગયા. એ તારા મોટો ભાઈબંધ ભાઈબંધ હોય તો બોલાવે ને.
છે પ્લેન વાળો કરું ફોન?
કર કે
મારો કલેજો છે એને કરું છું. એ કોઈના કામમાં ન આવે, મારા કામમાં જ આવે.
તારો કરે તો
હલો, એટલે મારી ગાડી એક સાહેબ લઈ જશે C I D વાળા. હા, કાંઈક આવશે ને? હા, સીતાનગર જલ્દી આવી જશે. જો આગળ પ્લેન લઈને જ આવે.
શું પ્લેન લઈ
મારો દોસ્તાર આવે ને એટલે તારે સાનો માનો ઉભું રહેવાનું. ઈ છે ને મોટો માણસ છે, ઈ ગમે એને ફોન કરે છે તો વહીવટ જ થાય. અમદાવાદ તું સાનો માનો મારો દોસ્તાર ને આમ ઊભો રહે, આનો ગમે હોય, આ ગમે આવે તો આમ સાનો માનો આમ ઊભો રહી જાય. મારો દોસ્તાર, મારો કલેજો, આઈનો કલેજો આવે ને એટલે આમ ઊભો રહી જાય સાનો, આમ નામ ઊભો રહી જાય, હલતો નહીં બહુ.
સાનો મનો.
આ મારા કલેજા, મારા કલેજા
આ મારા કલેજા. ગાડી કોણ લઈ?
ગાડી આયા એક ભાઈ બધા, અને આને મેં કીધું ફોન કરવાનો, આને કોને ફોન કરવાનું કીધું ઈ જ
હા, કોને ફોન કોને કર્યો?
મેં ખબર કોને ફોન કર્યો.
ભૈયા નંગ ને ફોન કોને કર્યો તે નંગ હતો ઈ?
આને આને કર્યો.
એ હું નંગ ને હો,
પણ ગેરાજ વાળાને ફોન કરવાનો હોય.
અરે એલા તને ના નત પડી?
બાર બાર
મારા દોસ્ત આવે એટલે શું બોલતો
હું કઈ નહીં બોલી.
લે પ્લેન ઉડાડું કે
નહીં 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 સાહેબ, ના મારા કલેજા, મારા કલેજા ના મૂકી દે.
તું કેસો એટલે નથી ઉડાડતો બાકી આ ઉડાડો એટલે આગળ ફોન કરે.
હાલો લાલો, હે તને લાલો એમ તું કરો? અરે તને લાલો જ કહેવાનો છે, તું ભલે મોટો સાહેબ નો. હા ચાલુ રાખ તું, એક મિનિટ ચાલુ રાખ તું, મારા કલેજાને આપું. હા હા ઓલો છે, ઓલો ગાડી લઈ જાઓ ને ઈ છે આ.
ઈ છે.
હા
હાલો, અરે ગાડી લેજો મારા ભાઈ ની. તું હું છો ઉતો છો એમ? અરે અહીંયા અમે જઈએ છીએ ને તમે હું જશો? ના ના, તમે ફટાફટ અહીંયા આવો. હાલો. હા હા, તમે ગાડી લીધા છે ને ત્યાં જ છે એમ તઈ. ફટાફટ આવો. હાલો, અહીંયા અમે ઉભા છે તઈ. હા, મારા કલેજાની તમે દોઢ મહિનાથી ગાડી લઈ ગયા, શું કરો છો? ફટાફટ આવો. હા, ત્યાં જ ઉભા. હા, આવે હમણાં કહી દીધું છે.
મારી ગાડી
અરે તું રોમા, ગાડી આગળ તો અહીંયા આપણે મળી જાહે. ઉપાધિ કઈ માં
આણે દેવરાવી.
નાંગ છે એક જાત નો. ક્યાં માનશો એનો? ગેરેજ માં ગાડી દેવાની, C I D વાળા રિપેર કરે ગાડીઓ.
આ કે સીઆઈડી ફોન કરો.
મોટો નંગ છે આ. ખબર પડે કે નહીં તને કઈ?
કલેજા મને માર્યો ઘરે. આણે આને કીધું એમાં
ઘરે મેરો તને આ આ મારા કાળ મારા કાળજાનો કટકો છે.
કે ગાડી ફાસ, આને ઘરે તો કે ગાડી ફાંસા કે કે સાહેબ લઈ જાય એમ કરીને લઈ.
આ મારા કાળજાનો કટકો છે.
એ મને રાવા જો, મને રાવા જો, એ મને રાવા જો, એ મને રાવા જો.
એ સાહેબ કઈ જાય?
હે સાહેબ,
સાહેબ ન્યા હું કરે?
આમ જાઓ ને તમે ઊંઘમાં હું પણ જાવ એને દોડવા મળો. એટલે પણ આમ અહીંયા બેઠા છે બધા.
ક્યાં જવાનું છે?
જીવ લઈ ગયા ફોન કરી કરી.
ઓલાના કેટલા ફોન આવ્યા છે યાર.
હું છું
ગાડી નહોતા લાવ્યા આપણે.
ગાડી નથી આપણે લઈ ગયા.
એટલે હા,
આવડા ફોન કરી કરી થઈ જાય કા.
કોણે ફોન કર્યો?
મેં કર્યો તો કેમ મેં કર્યો તો
અને તું કારો કરતો થો પાછો તું.
હે
એ સાહેબ હતા, મારો કલેજો છે આ.
ઉતારો મેં કર્યો.
આ આ છે કોણ?
કયો સાહેબ છો તું?
ચાનો છે આ ચાનો છે ચાનો?
હે
તમે ઓળખો છો ને? હે તું સો કોણ?
એને ના વિમાન માથે બેહીને ઉડાડ નાખ્યો.
નફરી લાગે છપરી.
ઉડાડું કપડા તો જો તઈને ના
પણ એ બધા ઉઠી ઉઠીને આવ્યા છે,
તમને બુદ્ધિ નો આવે. કેટલા વાગ્યા એમ
ઉતની ક્યાં કરો? દોઢ મહિનાથી ગાડી લીધી છે, તમે કરો છો હું?
રાતે બોલાવો ને.
તું સો ચાનો? સો ચાનો?
આને ખબર નથી લાગતી.
એને કાંઈ નથી ખબર તમારી.
મારા ભાઈ ની ગાડી લઈ ગયા તમે. આ બિચારો ઘરે મારે છે એને
તમે વેચી દીધી? હે, આરી તારી ગાડી
ગાડી ક્યાં?
આ ગાડી રહી.
કાંઈ કોઈ રાખી દે.
ગાડી લે તો
તું નહીં જવાનો, તમે મને માર્યો.
એ લે ના
હવે કોણે માર્યો ને?
ગાડી લઈ.
હે હે
સાહેબ, સાહેબ,
આમ લાગે મારે
છોકરાને મારા છો?
મારા કલેજાના નો મારતા હોય તમે.
કલેજા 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 આ
બસ શાંતિ.
એ સાત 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 સાત. બંધ થઈ જાઓ બધા, બંધ થઈ જાઓ. ગાડી લઈ આવે જા.
લાવ તું સાહેબ, જાવ.
ગાડી નથી.
એ લા પણ એ.
ઓય! તને કઈ ખબર પડે છે?
એ
ગાડું નો નાખતો તું.
ગાડું નો નાખતો.
તો કયોનો છો તું કયોનો?
હે?
અરે હું બોલે છો?
આ ગા- આ ઇન્ડિકેટર કેમ આમ ફાડી નાખ્યું? આ ગાડીને કર્યું હું ને લેબમાં?
અમારે થાય ને એટલું ફેરવા બરાબર.
અરે પણ આ બધું હાજુ હતું.
હા બધું તમારી બંધ હતી, એને ચાલુ કરી હતી, એમને ખબર જોયો.
તું ઘડી કાંઈ તો પડે.
ઓય પકડી લો એને.
હા તો પકડી લે. ગાડી જો.
આ બધું તો
ઉભો રહે.
હા, કોને હાથ લગાડતો તને ખબર છે તું?
હા,
મૂક દે હાથ.
એ, એ, પૈસા દેવાનું બાકી છે ધીમે ધીમે.
ગાડી નવી ગાડી હતી અને ધૂળ ધૂળ ને જૂની કરી દીધી.
આ બધા
આ બધું ગાડી કેમ થઈ?
કોઈ મોટા મૂકી દીધું એની.
ઓન લેન્ડ નાખેલા કઈ ઓન કાઢી લીધેલા.
ભલે પકડાઈ જાય, બાકી હા છે તો બોલવાનું જ નથી.
હું કોનું થતું જ નથી.
આ લાઈટો નાખી દીધી ને.
હા
એને ટાયર ને એવું બધું જૂનું નાખી દીધું ને બધું નવું નવું કાઢી લીધું, એન્જિન ને એવું બધું.
હમણાં નથી આવ્યો સાહેબ?
આ બધું નવું જ હતું, આખી ગાડી નવી હતી, બધું કાઢી લીધું છે એમાં.
હું ત્યાં જાઉં છું.
એને છે ને મારી નાખી, મારવા મળી કઈ હાલો.
હું પેલા ત્યાં જાઉં ને એનું
ઓલા મારા મારા દોસ્તને બોલાવી લો ને, આપણે બધા થઈને ત્રણે થઈને મારવી એને, સાહેબ ને ઠોકી નાખી.
ઈ છે કોણ એ પૂછું હું. કાર્ડ માગવા એને. હાલો કાર્ડ બતાવો જ નહીં. કેડી વાળો નો સાહેબ કાર્ડ બતાવો.
એટલે જાગીને તમે બોલે, આ જો કપડા જો તમે લાઈટ પેન્ટ ને પહેરીને આવ્યો હું.
એટલે આપું એ તો ઘરે પડ્યું સાહેબ.
મારે આને માર લે તું. એટલે એ!
એ ન કરતા હો,
ઉભો રહો, ઉભો રહો. અવાજ ન કરતો તું, કાર નો અવાજ કરતો. કાર્ડ બતાય.
માર બતાવી દો.
એને પ્રેમથી વાત કરી, ગાડી તોડી નાખી.
ભાઈ ભાઈ
પૈસા લઈ ગયો.
પકડો.